હેલો હા મનસુખભાઈ બોલો માધુપુર ખેડ માધુપુર છે ને એની બાજુમાં કડક ગામ છે

અરે અમે એટલે મારા બાપુજી ની ગિરનાર છે ને અમારે ઉનેવાડ છે ઉનેવાર મારે હાહરા ની હા એટલે મારા છોકરા નો હવે પોરબંદર અમે લગ્ન કર્યા છોકરા ની વહુ ની છે એટલે એની અમને ત્યાં પોરબંદર રેવા તેડાવ્યા હતા સગાઇ કરી તી એ કે તમે થોડોક ટાઇમ છ મહિના માં દાદી બીમાર છે ને તો એને કોઈ માં બાપ કે છોકરી છે ને એક કાકા છે ને એક દાદી છે એના એટલે કે તમે પાંચ છ મહિના રેવા આવો ને તો મારી દાદી બીમાર છે તે અમે કે કઈ વાંધો નહી તે હવે અમે ત્યાં અગાઈ કરી ને પછી લગ્ન કર્યા ને રેવા ગયા પોરબંદર એટલે રેવા ગયા એટલે પેલા અમે રેવા ગયા ને એટલે કે હવે મારા છોકરા ને કે તારા માં બાપ નહી કે એટલે અમને કા જમી ક્યાં પછી મારો છોકરો ને બે રેહતા હતા અને પછી છોકરી એને ઘેર છોકરી આવી મારા છોકરા ને ઘેર અને પંદર દિન થઈને એટલે આમ કોઈ ઘેર નોતા ને વહી ગઈ ઘેર થી બધું લઇ ને દાગીના ને બધું એમ સીધું વસ્તુ ઝીણા મોટી ને એવું ઘર માંથી લઇ ને વહી ગઈ પછી એની અમારા ઉપર ભરણ પોષણ નો કેસ કર્યો હા ને હવે અત્યારે ઈ ભરણ પોષણ ના કેસ માં

અમારી દવે દવે હા તો હવે હવે ભાઈ અમને કો હમણાં અમે એને ભરણ પોષણ ને એક લાખ ને ત્રણ હજાર ભર્યા બે તોલા નો લેતી ગઈ ને હજી કોઈ અમને ફેસવર્ડ જ નથી દેતી અમે કેટલી વાર સમાધાન કરવા ગયા તા કે આવું નથી સુટી ન થતી સમાધાન અરજી દીધી તી કોર્ટ માં હા હવે ઈ મુસલમાન છે ને અમે પછી વહી ગઈ ને ઘેર એના ઉપર કેસ કર્યો તો એટલે પોલીસ દલાલ છે એટલે અમને તો ખબર આવી કે આને આ દલાલ છે ને એવું અમને એક સંબંધિત છે એની હગાઈ કરાવી કે આ બ્રાહ્મણ ની દીકરી છે અને મા બાપ કે ને ગરીબ તો અમે કે કઈ અમારે એનું કઈ જોતું નથી અમે એને કઈ દીકરી ઘોડે રાખી હતી તો તફાર કરવો હોય તો અમે ક્યાં રેતા તા ને

હાલો તમારું નામ બોલું નહીં મારું નામ રંજન મારું નામ સુરેશ અને મારા દીકરાનું નામ માધવ અને ગામ ઘેડ માધુપુર હા પણ ઘેડ માધુપુર નું કડશ હા હા ઘેડ માધુપુર તાલુકા નું કળશ હા તમારો જિલ્લો કયો పో దీరా నా మి మాధవ మాధవే రా એ ભાઈ આ મારે કામ કરી દયો તો અમે એવા મુંજાય ગયા ને અમે અમને કાય આમાં court માં ખબર ન પડતી ઈ બાઈ તો હોશિયાર ઓલો મુસલમાન બહુ અમને હેરાન કરે માર છોકરા ને કેટલું શોષણ કર્યું ન્યા રાખી ને બોવ હેરાન કર્યો એની એન મુસલમાન ની એ ઈ મુસલમાન નું નામ હું એનું નામ કાસમ છે ને ઈ રાણા વાવડી એ સિમેન્ટ ફેક્ટરી માં નોકરી કરે અને આવા દલાલા ને એવા કરી ને હેરાન કરે બધાય ને ઓકે કાસમ ભાઈ લખજો

ઓકે આઠ નંબર શેરીમાં ભૂતનાથ સ્થાનની બાજુમાં હાલો માળી હવે તમે મને એના નંબર માં નાખી દયો એટલે બીજા ફોન ન કરે આટલે મારે પાસે હાદો મોબાઈલ છે ને મોય એકાઉન્ટ તો આલે હે મોઢે કે તો ફોટો મોકલવા જો બાઈના હે બાઈનો હા એના ફોટો મોકલવા જો તમારા ફોટો મોકલવા જો માડી

હા માથું આમ તારા ઘર નો ફોટો મોકલ એ હવે માર ઘર વાળી ફોટો સાહેબ મારી પાસે નથી એટલે પણ તો ફોટા વગર થોડું થાય હા તો એનો ઘર વાળી ફોટો નથી મારી પાસે તો તમે બે જણા આરે ફોટો પાડ્યો જ નથી આ આરે ફોટો પાડ્યો તો એ બધે મારો સલતે આધાર કાર્ડ મારા ઘરના એ બધે એની અહીંયા રાખ્યું બધું તો મોબાઈલ માં એની ઇન્સ્ટાગ્રામ માંથી ફોટો ફોટા ગોતી લેને

તમે ફોટો ગમે ત્યાંથી મંગાવી લેતો હોય તારા ઘરે આલ્બમ માં ક્યાંય પડ્યો હોય તો લઇ લેને લગન નો આલ્બમ બાલ્બમ નથી કાઈ આલ્બમ કે કાઈ નતો કોરોના માં ન્યા એમને એમ ઓલા પાંચ સાત જણા એ લગન થઇ ગયા તા કોરોના માં લગન કર્યા હોય તો બાય ની કોરોનો થઈ ગયો હોય તો કોરોના માં કઈ જાતે કાઈ વાંધો નહી તું મને ફોટા ફોટો કોતી ને મોકલ કાઈ કાલ હા સાડ રાખજો તારી રાહ માં છું નકર હાલો હાલો હલો હા પૂજાબેન બોલો બોલો બેન મનસુખભાઈ બોલું હા પૂજાબેન અશોકભાઈ જોશી હા હા પોરબંદર એવું હતું બેન તમે કઈક રીહામ છો એટલે ઈ તમારા ઘરવાડા નો તમારી હાહુ રંજનબેન નો ફોન હતો

એટલે પછી મેં તમને એક સામાજિક કાર્યકર તરીકે ફોન કર્યો છે કે ભાઈ એકાબીજા નું ઘર સંસાર અને તમે તો બ્રાહ્મણ છો બેન તમારી પાસેથી તો માણસો બધાય આમ ગુરુ જ્ઞાન શીખે માણે ના ઘર નો તો તમારી પાસે ઉદાહરણ લે તમારું જીવન જોઈ ને તો બધાય જીવતા હોય એટલે એના માટે મેં તમને ફોન કર્યો ભલે તમે કઈ જે અન્યાય થયો ને તમને ખબર ન હોય ભાઈ મારા વડીલ મારી વાત સાંભળો જો મારે હે ને આ બારામાં હવે કઈ વાતચીત નથી કરવી કેમ કે ઈ લોકો એ મારી ઉપર અત્યાચાર કરવા માં કઈ બાકી રાખવું નથી બરોબર એટલે વડીલ તરીકે હું તમને કહું તમે દીકરી કયો દીકરી બેન માનો તો બેન અમે બેન માનો ને

તમે ઓળખતા હે ને તમે ના તરફથી ફોન કર્યો મને તો તમે માથી વધારે ઓળખતા હે ને મોટા ભાઈ હું એમ છું માધવ ને તમે ઓળખો છો કે એની ઓળખતા નથી ના ના તમે મને એ કંઈ પ્રશ્ન પૂછો મા તમે તો એના તરફથી ફોન કર્યો તમે ઓળખો છો પૂજા બેન હા તમે તમારા સાહુ હાહરા ને ઘરવારા ને એને ઓળખો છો કે એને ઓળખતા નથી કે ભાઈ ઓળખતી તો હોય ને દીકરી એક ત્રણ વર્ષ ની કરી ને પેદા કરી ને મૂકી દીધી હા એટલે મારુ હું કેવાનું પૂજા બેન કે તમારે મતલબ અમે અમારી ઓળખાણ ને ભૂલી જાવ તમે તમારા ઘર ની ભાઈ એક વાત કરો મારે હે ને કોઈ કોઈ ની ઓળખાણ થી મારે કઈ કરવું નથી મેં કેસ કર્યો જો મારે કઈ કરવું હોય તો હું સાહેબ હારે વાત કરી લે એટલે મૂળ પૈસા જ લેવા ખાલી ખોરાકી પૈસા જ લેવા ના

એને રેવું નથી ન્યાય ખોરાક લેવાય એવું છે બધું મારે રેવું નથી આપડે લગ્ન કર્યા કોરોના માં તો ગણેશ સ્થાપના કઈ રીતી એમાં હું કીધું હરતા ગણેશ હા એનામાં હા એવું કઈ વિઘ્ન હર આવું કઈક આવે તો એવું કઈક બોલે ઈ બોલ્યા તા નતા બોલ્યા

બોલે આ તમારું ઘર હકે ને તો કારગિલ ની border માંથી સરહદ માથે ઉભા જેવી matter છે હા તે વાંધો ના હાલો તમારું ઓમ હારું તમારે આમ પિતૃ કઈ થાય નહિ એટલે તમારે એ કઈ tension લીધા જેવું છે નહિ હા હા વાંધો એટલે હવે હું છે ને એનો આમ તમે પણ એના photo નું કઈ નો કર્યું મને ભાઈ માધવભાઈ હા ફોટા પૂજા બેન નો હા પણ આવે ને હમણાં મોકલું પાંચ minute માં

પેલા અમે છે ને ગામડે રહેતા એમ નહીં આ કાસમ આ કાસમ નું જે તમારી મમ્મી કહેતા હતા એટલે આને કાસમ માં શું સંબંધ છે એને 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 મોમેડીન ના ઘર માં જવું હતું બરોબર અત્યારે એને ચાલુ છે તમારે ગમે ત્યાં તપાસ કરાવવો હોય ને ગમે ત્યાં તપાસ કરાવ લેવાની છૂટ મારી જાત ને કોઈ જાત ની ફરિયાદ આવે ને મારી ત્યાં હું બેઠો જો આ મોબાઈલ ચાલુ છે રેકોર્ડિંગ કરવું હોય તો એ શૂટ છે બોલે એ રેકોર્ડિંગ રહેવાનું જ છે કઈ બાજુ

એ ફોન આખો મારે પાસે થી એમને લઈ લીધો હા એટલે તો delete થઇ જાય એમાં કઈ કરી નો નાખ્યું હોય આજ થી લીધો હોય હા એ લઈ લીધો એમને ફોન તો તો મારા પાંચસો ને છસો વિડીયો છે મને કોક કરી મૂકે તો મારે ન બધાય વિડીયો delete નો થઈ જાય હા એટલે એ કુદરતી રીત થી હોય એટલે વિડીયો એટલે આપણે એમાં કઈ મને કુદરતી તો કઈ વાંચતા એ નથી આવડતું હાવ પણ માણસ તો તમે ભણવાનું ચાલુ કરો તમે પેલા તમારે ભણવાનો અધિકાર હતો મારા ભાઈ અમારો તો અધિકાર તો એટલે તમે બહુ ગાળ્યા, હા એટલે જો આ વસ્તુ એવી બધી થઈ ગઈ પછી તમે લતાવા માં પુષાણ કરાવી લેવાની તમારે સાથે પોરબંદર જો તમારે આખનું એડ્રેસ જોઈ થયું ગલી હા માલ મિલ છે ને એની બાજુમાં

દીકરી હતી ને તે મોટું થયું ઘડી માં દીકરી મારી મને ખબર બધી વસ્તુ ખબર હતી આની પેલા હે ને એક પૂજાબેન ભાઈ ના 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 ભાઈ નથી ભાઈ નથી ના ના બે બેનું છે એક બેન છે એ બ્રાહ્મણ ના ઘર માં હારે છે એ તો બહુ high છે એને ના ને નાનપણ થી કઈ સબંધ જ નથી પછી એના એના પપ્પા એ આને હે ને guest house પકડાણી હે ને કઈક ગધેડા થયા હતા કોનો આ તાર ઘરવાળા હા એટલે એના પપ્પા એ કઈક તે દિવસે કીધું તું પૂજા હવે શીખી હોય ને દીકરી છે ને છે ને એટલે એ આબરૂ ઢાંક્યું હતું

રેવું હું આ તે પછી એની છેલ્લે બાકી પોરબંદર એની એ કીધું તમે પોરબંદર રેવા આવતા રહ્યા પોરબંદર રેવા ગયા એક વર્ષ જેવું થયું અમે પોરબંદર અહીંયા પંદર થી ભેળા રહ્યા ને તો એની શું કીધું કે તાર પપ્પા ને તારી માં ભેળા નહિ એટલે મેં કીધું પૂજા જા એ મેલ નો મારે આવ મેં કીધું કે મારી મમ્મી ને મારા પપ્પા એ તમારે પેલા

દુઃખ પડશે છે પણ વેઠવાનું ત્યારે જાગજો બરોબર કઈ વાતો ને હલો હલાવી છે એને ઘર બાંધુ નથી એવું પણ સાબુ થાય છે હા હા હાલ તું ફોટા મોકલ હાલો હાલો મોકલો મોકલો સાહેબ ઓકે